પાવી થી સમાચાર સામે આવી રહ્યા છે પાવી તાલુકાના કદવાલ ગામમાં બસો જૂના બસ સ્ટેશન પરથી ફરી શરૂ કરવાની માંગ ઉઠી છે વિગતે વાત કરીએ તો પાવીજીતપુર તાલુકાના કદવાલ ગામના સરપંચ સરપંચશ્રીએ ડેપો મેનેજરો બોડેલી છોટાઉદેપુર હાલોલ ગોધરા ડેપોમાં લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે કે ગામમાં બસો ફરીથી જૂના બસ સ્ટેશન પરથી શરૂ કરવામાં આવે ગામના સરપંચ સરપંચશ્રીએ જણાવ્યું હતું કે ગામના નાળા જર્જરિત હોવાને કારણે બસો જૂના સ્ટેશન પર જતી

એસટી મેનેજર સાહેબ શ્રીને અમે લેટર પેડ દ્વારા રજૂઆત કરી છે લેખિતમાં આપ્યું છે તો એ છતાં મેનેજર સાહેબ શ્રીઓને બસ સ્ટેશન બસ જૂના બસ સ્ટેન્ડ સુધી લઈ જતા નથી તો અમારા જે ગામના લોકો છે કદવાલ જૂથ ગ્રામ પંચાયતના નજીક નજીક વિસ્તારના જે ગામો છે તેમને બહુ હાલાકી પડે છે બહુ અગવડ પડે છે તો વેની ટકે એસટી બસ